સવાર સવારમાં છે ને અહીંયા રૂમાલ હુકવવા આવ્યો ને તો બહુ બધું કાબર કે ને શું કહેવાય એ તો મને નથી ખબર, પણ એનો બહુ અવાજ આવે છે. તમે સાંભળ્યો તો કેટલો અવાજ આવે છે. અને એનું કારણ એ છે કે અહીંયા છે ને એક એ ઉડી નથી શકતું, તો બધા રેસ્ક્યુ કરાવવા આવ્યા છે. હવે શું વાંધો છે એ કાંઈ નથી ખબર, પગમાં કાંઈક પ્રોબ્લેમ છે, તો એટલે બધા લોકો છે ને ઉડે છે આજુબાજુમાં. તો તમને બતાવીએ, એક આમ બેઠી છે, એક અહીંયા હતી, જો અહીંયા આટા મારે છે, જો આમ ત્રણ ચાર લોકો એને બચાવવા માટે આવી ગયા. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું, પછી આપણે એ જોવું, એ પ્રાણીને બસાવી લેવું. તો welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. પપ્પા, અહીંયા એક શું કહેવાય કાબર આવી છે અને ઉડી નથી શકતી.
હા,
બધા તો આમ અવાજ આવે છે ક્યારનો, જોયો તમે?
નહીં,
જો આ બારી પાછળ છે, જો અહીંયા સામે બધા જો કાબર આમે બેઠી છે બે, એને બસાવવા આવી છે.
હા, એને હાથમાં પકડીને આમ ઉડાડી દેવાય ને.
હું પણ થયું છે, ઉડી એકતું નથી, કાંઈક પગમાં તો ઉડતું કેમ નથી અહીંથી?
હા, ઉડે જ છે, જો બચ્ચું છે. હા, ઉડી ગયું, જો બારું નીકળી ગયું, જો
ક્યાં ઉડી ગયું? હા ગાઈઝ, બહાર તો નીકળી ગયું છે.
બચ્ચું છે.
આ ઉડી ગયું. હાલો જો બધા વૈયા જાય એની વાહો વાય, જોયું ક્યારનું અટવાઈ ગયું છે બારીમાં એવું લાગ્યું.
હા,
ચાલો નાસ્તો કરી લઉં, પછી રિસીવને બતાવવાનું હતું પણ ત્યાં તો ઉડી ગયું.
હા, હા, તો રીસીને જોવું તું આ.
નાસ્તો કરી લઈ, પછી પપ્પારે એક જરૂરી કામ આટલું બહાર જવાનું છે. રિસીવ આવી છે. રિસીવ ગુડ મોર્નિંગ કરો બધાને, જય શ્રી કૃષ્ણ.
Good morning,
તો રોહિત અહીં બેસી ગયો છે, રિસીવને રમાડે છે. મારે ને પપ્પાને થોડુંક અર્જન્ટ કામ છે એટલે બહાર ફિનિશ કરવા જવાનું છે, પણ નાસ્તો બાકી છે તો નાસ્તો કરી લઉં.
good morning Rishi.
સોનલજી તો અહીંયા કચરા પોતા કરે છે. સોનલ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે?
કઈ નથી, આજે મંગળવાર છે.
મંગળવાર છે આજે એમ ને? મને નથી ખબર, સારું થયું તે કીધું મંગળવાર છે એમ. તો ચાલો ગાઈસ, સવારનો નાસ્તો કરી લો, પછી બપોર કેડા મજા કરશું, કારણ કે અત્યારે બહુ ઉતાવળ છે ને એટલે કઈ મજા નહીં આવે. ગયા બપોરના દોઢ અને જો દોઢ વાગે જમવા બેઠો છું, કારણ કે આજ આખો દી છે ને આપણે ઝોન ઓફિસમાં ગયા હતા, રિસીવના દાખલામાં જે સુધારા વધારા કરવાના હતા ને ફિનિશ કર્યા. હવે એનું આધાર કાર્ડ કઢાવવામાં એક દિવસ આખો વહી જાય. મારો દાખલો ઓગણીસો સત્તાણુંમાં નીકળ્યો હતો, એમાં એ સુધારા વધારા કરવા પડશે એવું છે. મમ્મી પહેલા તમે બધા હરખું લખાયું નહીં તો અત્યારે
એ તો કર્યું તું ને સુધારો.
ક્યાં કર્યું તું?
સંદીપભાઈ કુમાર હતું, એ કાઢી નાખ્યું નહીં આપણે?
ક્યાં નહોતો કાઢ્યું? તમે લખ્યું તું ફોર્મમાં, પણ એને દાખલો આપ્યો ને એમાં તમે કઈ ઉલ્લેખ કરેલો જ નથી.
ભાઈ એમાં એવું છે,
હમ
નકર ઈ
તે હમણાં તે હમણાં કેમ કીધું કે રિસીવ દોડશે, મોટો થઈ જાય ત્યારે એના જે કરવું હોય ઈ.
હમ
એમ હવે તારે દોડવાનું, તારું જે સુધારો વધારો હોય એવું જ હોય.
એવું ન હોય, મમ્મી એને એને કરી નાખ્યું હોત ને
એમ ના, એ કર્યું તો પૈસા વધ દીધા હતા કુમાર કાઢવાના, કુમાર કાઢ
હા તો તે તું અત્યારે રિસીવ નું કરીને.
એમાં એને કઈ કર્યું જ નથી.
નાખવા. તો તો કેમ તો પછી આગળ પ્રોસેસ થઈ છે?
તમે પછી દાખલો નહીં જોયો હોય, કુમાર કાઢેલો છે એમ.
એટલે મને શું ખબર.
મમ્મી એને એને જોવો દાખલો ન જોયો. અત્યારે છે ને એ કામ મારે કરવા જવાનું છે. કાંઈ નહીં, ચાલો ખાઈ લઈ, પછી પાછા હવે મારા દાખલામાં સુધારા વધારા કરવામાં શું થાય છે જોઈ ગયા છે. રોંઢાના પાંચ અને કાલના વ્લોગમાં છે ને બહુ બધા લોકોએ છે ને કોમેન્ટ કરી હતી, બહુ બધા લોકોએ રાધિકાને બર્થડે વિશિસ કર્યો હતો, તો thank you so much જ્યાં જ્યાં લોકોએ રાધિકાને બર્થડે વિશ કર્યો છે. હજી જ્યાં લોકોએ ન કરી હોય કરી દેજો. આ બાજુ જો મમ્મી છે ને ક્વોલિટી ખાવા માટે બેસી ગયા છે.
મમ્મીને ચીકુની ક્વોલિટીમાં બહુ મજા આવી. બાકી કોઈ વસ્તુ ખાય કે ન ખાય પણ ક્વોલિટી બહુ ખાય છે. હા મમ્મી, જાંબુવાળી ક્વોલિટી ખાવી છે?
ક્વોલિટી ભાવે છે, સારી છે. લેતો આવજે ને.
તો ગાઈઝ આજના બ્લોગમાં છે ને તમને જાંબુવાળી ક્વોલિટી બનાવી, જાંબુની જોરદાર ક્વોલિટી આવે. ઘણા લોકો એ ક્વોલિટી ખાય ને મમ્મી તો એના ઉપર છે ને ઓલું નાખે, મસાલો આવે ને એ નાખે,
હમ શેનો મસાલો?
આ આપણે જીરું મીઠા ટાઈપનો આવે ને એ.
ચટણી જીરા મેઠાનો.
અને ગાઈઝ આજ આખો બપોર વસાળો મારો છે ને વયો ગયો જોન ઓફિસમાં, દાખલામાં એટલા લોચા માર્યા છે મમ્મીએ ને એણે, તો એ લોચા છે ને હવે સુધરે એમ જ નથી. મને એમ છે મારું નામ ફેરવવું કે હું ભારતનો નાગરિક નહીં હોય એવું લાગવા મળ્યું મમ્મી.
નામ હું ફેરવે? તાર સરહદમાંથી સંદીપ તો કર્યું, હવે ક્યાં ફેરવીને જવું?
એવું ત્યાં ઝોનમાં સરદ જ બોલે છે
તે ઈ તો અમે તાર સરહદ હતું ને તો સંદીપ તો અમે ફેરવાયું હતું, પછી સંદીપ કર્યું ને ઓલું કઢાવ્યું હતું, પણ એ લોકો કાઢતા નહીં હોય એવું લાગે છે.
ગાઈઝ. એવા લોસા મારી દીધા છે ને આજથી જે બે હજાર પંચાણું પેલા જન્માય છે ને બધાના નામમાં એવા લોસા છે ને તો અમુક ટાઈમે થોડા થોડી થાય. કાંઈ નહીં ગાઈઝ, જે હોય ચાલો થઈ જાય, એનું કાંઈક જુગાડ બુગાડ કરીશું આપણે. બાકી જો આ બાજુ સોનલ શું કરે છે ને જોઈ લઈ. શું કરીશું આ બાજુ અંધારામાં?
કપડા મૂકવી છે, ઇસ્ત્રી કરી, કપડા મૂકી દે, ગોઠવી દે બધું.
હમ તો કપડા બપડા ગોઠવી દીધા ને શું બનાવવાનું છે આજે, કઈ નક્કી કર્યું છે કે નહીં જમવાનું?
કાંઈ નથી બનાવવાનું, શું બનાવવાનું હોય હવે?
તો
અત્યારે તમે નાસ્તો કરો છો.
હમ ગાઈઝ અત્યારે નાસ્તો ચાલે છે. રોહિતભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. આજ રોહિતની આજ આરો આરો છે ને ઝોન ઓફિસમાં લઈ ગયો. ચાલો પૂછું જેટલા જાય ને એટલા બધા. મને તો એ નથી ખબર, હમણાં જે નવા બેબી જન્મે ને દવાખાનાની ફાઇલમાં લખાઈ નાખે સોનલબેન, પછી ડિલિવરી ટાણે ઓલા લોકો રેકો રેકોર્ડ એસએમસીમાં ખાલી સોનલબેનનું આપે, એટલે ત્યાં દાખલામાં સોનલબેન છાપીને આવે, પછી ફરીથી સોનલબેન સંદીપ તળાવિયા કરાવવા જવાનું. એવા બધા લોસા મારે. શું કેવું તારું?
એમાં એવું છે, સરકારનું હવે નવું ફોર્મેટ આવ્યું છે, તમારી જે સરનેમ હોય ને એ હાવ છેલ્લે જ આવી જોવે, બરોબર?
હમ
એટલે અત્યારે જે નવા જન્મે ને એના શું છે, જન્મ તારીખના દાખલા આપ્યા હોય હોસ્પિટલેથી, એમાં માની લો મમ્મીનું નામ સોનલ હોય તો સોનલબેન, ખાલી સોનલબેન કે સોનલ કે એમ લખી નાખે.
હમ નો લખે
આધાર કાર્ડમાં હોય એ નામ ન લખે. હવે નવા છોકરા જન્મ હોય એનું આધાર કાર્ડ કઢાવવું હોય ને એટલે ફરજિયાત માતા પિતાનું નામ જે આધાર કાર્ડમાં હોય ને એ જ ફરજિયાત જન્મના તારીખના દાખલામાં હોવું જોઈએ, તો જ તમારું નીકળે.
એ જ લખાવજો ગાઈઝ. હા એ હોવું જોઈએ.
એટલે આ બધું એનો
એટલે જ્યારે તમે ડિલિવરી ટાણે છે ને ડોક્ટરને ચોખ્ખું કહી દેવાનું, મારા જે આધાર કાર્ડમાં નામ છે ને એ જ માતા પિતાનું એ જ લખજો ફાઇલમાં કે દાખલામાં, એટલે તમારું કામ થઈ જાય, અમારી ઘોડે ધક્કા ન થાય.
આધાર કાર્ડ પ્રમાણે જ માતા પિતાનું નામ લખાવવાનું.
કાંઈ નહીં, અમારે તો જો કે ઘણું ઘણું ફિનિશ થઈ ગયું છે. ચાલો અત્યારે નાસ્તો કરી લો, આજ બહુ સ્ટ્રેસ થઈ વાગી ગયા સાંજના સાત અને તમને બધાની ફેવરિટ એક વસ્તુ બતાવું. તમને બધાને કેવી નાનપણમાં બહુ ખાધી છે, કોની કોની ફેવરિટ છે કહીજો. Wafer biscuit, wafer biscuit guys સોનલને બહુ ભાવે એટલે ખૂટવા જ નથી દેતી. અઠવાડિયે ને અઠવાડિયે છે ને લઈને આવી જાય છે ને આ બાજુ નહીં.
કાંઈ અઠવાડિયે અઠવાડિયે નથી લાવતી, હમણાં કીધું ને નથી ખાધા.
આપણે ગયા વખતે ફાર્મમાં ગયા તે લઈને નહોતા આવી?
આમમાં
હા હા, બધી બેનું ઘરે આવી હતી.
હા, તઈ લાવ્યા હતા.
હા, તે લાવ્યા હતા, એટલે તો તો બહુ મહિનો થઈ ગયો.
હા,
અને આ બાજુ જો કાંઈક શાક બને છે, હેનું બને ને કઈ ખબર નથી પડતી. ભીંડો લાગે છે.
તમારું ફેવરેટ શાક, તમારું ફેવરેટ શાક.
તારું ફેવરિટ, મારું નહીં, તારું તારું તારે શું ખાવાનું છે?
કાંઈ નહીં,
તો ગાઈઝ આજ ભીંડાનું શાક બનાવ્યું એટલે તો સોનલ કાંઈ નહીં ખાય, કારણ કે એનો ઓપ્શનમાં હતું એની હારે સેવ ટમેટાનું શાક, તો એ બપોરે ખાઈ લીધું.
બપોર ખવાય.
તો અત્યારે કઈ ખાવાનું જ નથી તારે સાંજે.
ભાખરી ખાય ને, ભાખરી નથાણું, ભાખરી નથાણું ખાય,
ભાઈ સાંજે મને કહેતી નહીં કે સેન્ડવિચ લઈ આવજો, દાબેલી લઈ આવજો, એવું કાંઈ મળશે નહીં.
ભાખરી નથાણું ખાઈ લઈશ, મારે ઈ હાલશે.
વાહ ભાઈ વાહ, જો ભા તારે એમ કે સેવ મમરા ખાઈને કામ ચલાવી લે એમ નહીં?
ના ના, મારે પાસે સેવ મમરા નો હાલે, મારે ખાવા જોઈએ નહીં.
હા, તો સોનલને ખાવા જોઈએ, ભાખરીને બોળો ખાઈ લે. અમે ભાખરીને થોડુંક રસાવાળું ભીંડીનું શાક છે એ ખાઈ લેવું. ને આ બાજુ જો મમ્મી બેહી ગયા છે. કેટલા દિવસ શું કહેવાય દાળ બનાવે છે, પણ હજી દાળ બની રહી નથી. આ લાઇટો અડધી ઉડી ગઈ. ગાઈઝ વ્લોગ બનવીને તેથી તો મને એમ છે કે લાઇટ બિલમાં વધારો થઈ ગયો હોય છે અને ઘણી ખરી તો લાઇટો ઉડાડી નાખી છે. હવે એક દી પપ્પાને કેવું જોઈએ બધી લાઇટો નાખો ફરીથી. હું કેવું મમ્મી તમારું?
એ તો ઉડી જાય છે ને તું સાલું મેકી મેકીને વયો હોય જાશો ને.
હા, વયાઈ જાય એટલે લાઇટ બિલ છે ને પેલા કરતા વધારે આવવા મળ્યું છે, એવું થયું છે.
હા, વધી જશે. હા,
અને આ બાજુ જો મમ્મી શેણાની દાળ કેટલા દિવસથી બનાવ, બે દી
કેટલા દિવસ કાંઈ નહીં, કાલ વીણી ને હજી આજ વીણી. હા, એમ એકલા આમાં વાર લાગે વીણતા.
વાર લાગે.
આવું બધું જા સોખી આવી કરવી પડે.
એટલા એવા શેણાની દાળના ખાલી લાડવા બનાવો ને કે મોહનથાળ બનાવો ને તો કેટલા દીમાં પૂરા થઈ જાય ખબર?
હા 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 હા,
ત્રણ દીમાં. જેટલા દી દાળ કરતા ન થાય ને એટલા દીમાં.
ત્રણ કિલો ચાર કિલો સણ્યા છે હો.
તો ચાર કિલો શેણાનું શું આવે?
ચાર દિન થોડી ખાઈ જાય.
સોનલ ઓલી આણું આવી હતી, મોહનથાળ લાવી હતી ચાર કિલો, કેટલા દી આવી ગણતરી કરો તો ત્રણ ત્રણ ઢેફલા વાળા ત્રણેય ટાઈમ ખાતા તો નોત પૂરા થઈ ગયા.
એ તો હા થઈ જાય. હા,
તો શું છે નવીનમાં, શું છે એ કયો?
નવીનમાં કાંઈ નથી હજી. સાંજીની દુકાને એક જાવું જોઈએ ને કંદોરો લેવા.
તો ગાઈઝ મમ્મીને જવાનું છે ચાંદીની દુકાને, તો આજ નો જઈ આવાય.
એમ હજી વાર છે લાડવા દેવાના, હજી પંદર વીસ દી વયા જાય.
હમ તો એમાં એવું છે કે આપણે જેમાં માસિયાભાઈ ત્યાં ગયા હતા હોસ્પિટલે, અહીંયા બેબી નાનું થયું છે, તો આપણે તેની માટે કંદોરો લેવા જવાનો છે. તો કંદોરો કેદી લઈને આવે ને લઈને આવશે ત્યારે બતાવી. હે ને મમ્મી?
હા, હજી વાર લાગશે એમ તો.
બીજું શું છે તી નવીનમાં? કાંઈ કાંઈ નથી નવીનમાં હમણાં.
બીજું તો કાંઈ છે નહીં. નહીં હો, હોય જ નહીં મારી પાસે.
મમ્મી પાસે કાંઈ નવીનમાં નથી, હોય નહીં. અને મારે આજ કેવું છું ખબર, હું જોવાનું ઓફિસે ગયો ને એટલે મારો મગજ હાવ એટલે હાવ છે ને હું કે બંધ થઈ ગયો છે, કાંઈ આમ નવા વિચાર જ નથી આવતા, એવું થઈ જાય.
બંધ થોડો કરી દેવો ને, લાઈનમાં ઊભા હોય તો ઊભું રહેવાનું હોય ને, એમાં બંધ શું કરી દેવાનું થાય?
લાઈનમાં ને મમ્મી ઠકવાડી દે, પાંચ ધક્કા ખવડાવે.
તો એ તો એમ જ બધું પ્રૂફ લઈને જવું પડે, કાંઈ ઘેરે ન રખાય, બધું હારે લઈ જવું પડે.
બધું પ્રૂફ લઈને ગયો તો એ મારું કામ તો થયું નહીં. તો હવે જોઈશી ક્યારે કામ થાય. બાકી હવે નેક્સ્ટ કામ છે રિસીવનું આધાર કાર્ડ કઢાવવા જવાનું. બધા લોકો જમવા બેસી ગયા છે ને કાલના બ્લોગમાં છે ને એક કોમેન્ટ જે શ્લોક ઉપર આવી હતી ને, ઘણા લોકો એમ કીધું કે રાધિકાનો શ્લોક છે ને સાચો છે ને ઘણા લોકો એમ કીધું સંદીપભાઈનો લોક ઓલા શ્લોક છે ને સાચો છે. તો મમ્મી તમારું શું કેવું, કરાગ્રે વસતે લક્ષ્મીમાં
મને તારો ખોટો લાગે.
ખોટો લાગે?
અમે પહેલેથી નાનપણથી બોલી એટલે અમને ખબર ઈ જ મોઢે થઈ ગયું હોય અમારે.
અને ઘણા લોકોએ કોમેન્ટમાં એમ લખ્યું છે કે હું જેમ બોલું ને એમ જ આવે એમ.
ના ના, તું ઓલા સ્વાધ્યાય વાળાની ચોપડી આવે ને એમાં કદાચ જોઈશે.
તો મારું તો એવું કેવું છે કે ગાઈસ જે શ્લોક સાચો હોય કે ખોટો હોય ભાવથી બોલો ને એટલે ભગવાન સ્વીકારી જ લે. કારણ કે ઓલા વાલ કોણ વાલ્મીકી લૂંટારા રામની જગ્યાએ મરા મરા બોલતા હતા ને તોય ભગવાન પ્રસન્ન થઈ ગયા, ખબર છે?
એ તો શ્લોક તો હાસો છે પણ કડી આગળ પાછળ થઈ જાય ખાલી એમ, બીજું કઈ નથી.
એટલે ભાવ સારો હોય ને એટલે શું કેવું પપ્પા તમારું?
ભાવ હારો હોય તો ભગવાન થાય.
હમ
સ્વીકારી લે એમ.
સ્વીકારી લે.
સ્વીકારી લે. તો અમારા ભાઈ બે ગયા છે, શું છે વૈજ્ઞાનિક કઈ કેવું છે કે કાંઈ નહીં શ્લોક બાબતથી? તો ચાલો ગાઈસ ખાઈ લઈએ. આની પછી એક સરપ્રાઈઝ છે. બધા આટલું આપણે છે ને જાંબુની ક્વોલિટી લાવ્યા છીએ. પપ્પા તમે ખાધી કરી જાંબુની ક્વોલિટી? તમને ભાવશે?
નહીં.
તમ તમને જાંબુ ભાવે?
હા,
જાંબુ ભાવે એને ભાવે જ ક્વોલિટી.
પપ્પાને ખબર પથરી થઈ ગઈ હતી, જાંબુ ખાવાનું કીધા હતા.
હા, જાંબુ હા.
જાંબુનો પાવડર ને બહુ બધી ટ્રાય કરી તોય પથરી નહોત ગઈ. વહી ગઈ હતી કે નહોત ગઈ?
હા, તરબૂચ તે ગઈ.
પપ્પાને એક એવું એવું છે કે તરબૂચ ખાઈને એમાં પાણી બહુ આવે એટલે પ્રેશર વધારે આવે. તો કાંઈ નહીં ગાઈઝ, અત્યારે ખાઈ લઈ, થોડીક વાર પછી છે ને બધા લોકો જાંબુની ક્વોલિટી એન્જોય કરશું, ત્યારે બહુ બધા રાજ ખુલશે. તો ગાઈઝ અત્યારે વાગી ગયા સાંજના દસ અને છે ને જે જાંબુવાળી ક્વોલિટી લાવ્યા હતા ને એ લાવ્યા છે ને હવે પપ્પાને એને ટેસ્ટ કરાવી. જોકે જાંબુવાળી ક્વોલિટી છે ને અમે પહેલી વાર લાવ્યા છીએ.
ઠંડી લાગે છે, ઠંડી લઈ લે સોનલ.
જો આ રીતના છે ને આવે જાંબુવાળી ક્વોલિટી, પણ ઘણા લોકોએ પેલા ખાઈ લીધી હતી, મારે અને સોનલને ને પપ્પાને બાકી હતી એવું હતું. બાકી આજ મમ્મી બે ક્વોલિટી ખાઈ જાય, બે ખાઈ ગયા ને.
મેં તો રોંઢે બે ખાધી.
આવી કેટલી તમે ખાઈ જાવ ક્વોલિટી?
આવી મેં ક્યાં હજી સાખી છે?
દૂધ વાળી, દૂધ વાળી
એ તો બે જ હાલે, પછી ન હાલે.
નો ભાવી તને?
જાંબુડું ખાતા એવું છે, સેમ જાંબુડું ખાવ એવું ભાવે ને એવું.
હે ભાવી કે નો ભાવી? તે ખાધી હતી કે નહીં ખાધી?
હે,
કેટલી વાર ખાધી
નથી ખાધી?
બહુ મસ્ત લાગે.
હે
અસલ જાંબુડા ખાતા હોય
જાંબુડા ખાતા એવી જ લાગે.
કેમ પણ શું?
ને એવી લાગે, સુગંધ બહુ સારી આવે જાંબુડાની.
હે
હા,
જાંબુડા જ છે, જાંબુડાને પીસીને બરફ ને અંદર ઓલું મૂકી દીધો છે.
જાંબુડાની જ છે. તો તે એકવાર આપણે વિરલ ની બધા ગયા તે નહોત ખાધી?
પણ તારે મારે જાંબુડા ખાવા ન હોય ને મેં નહોતી ખાધી.
હા ગાઈઝ, સોનલ ને એવું હતું મહિના હતા ને એટલે એ કે જાંબુડા ન ખવાય, જાંબુડા ખાય ને તો છોકરો કાળો આવે એવું બધા કહેતા. નો ભાવી તમને?
અરે સુપર છે,
તો
બહુ મસ્ત.
એક નંબર.
ખાઈ જાવ. તમારે એ નો ખાવી, તમે શીકુ વાળી છે હજી.
હા હા, તે છે ને, મને ખબર ને.
આમ જો આ કાળી
હા એને સખાડ, વાંધો નહીં, સખાડો સખાડો. તો આ ક્વોલિટીની કોથળી રોહિતે મૂકીને અહીંયા સીધો બેઠો થઈ જાય.
હવે ટાઢું લાગે,
એને જાંબુડામાં ખબર નહીં, એને કરતા સિક્કુ વાળી ખવરાય, જાંબુડાની ન ખવરાવાય. સિક્કુ વાળીમાં વાંધો નહીં.
ખવડાવી જ નથી, એ કોઈ નથી ખવડાવી.
ટાઢું લાગે ને તે મોઢું બગડે.
નહીં નહીં, સિક્કુમાં વાંધો નહીં કાંઈ, તમ તારે સિક્કુમાં તો કાંઈ વાંધો
પછી એમાં હુવાનું છે આખી રાત.
અત્યારે સાંજે ન ખવડાવે.
નહીં. જો સિક્કુ વાળી ક્વોલિટી પપ્પા આપશે ને હમણાં જોજો.
બસ બસ બસ.
બસ બહુ નહીં દેતા કર, જામી જાય.
એસીમાં હુવાનું હોય.
ડગલું કાપી
એસી માં સાંજે હુવાનું હોય.
તઈ
તો જો આ જાંબુ વાળી ક્વોલિટીના રિવ્યુ તો ભાઈ જોરદાર આવ્યા. મેં એકવાર ખાધી હતી, પણ આની પ્રાઇસ શું છે ખબર છે? કેટલાની હશે કયો?
પચીસ રૂપિયાની એક
હું પચીસની,
ચાલી.
થઈ તો બહુ મોંઘી.
ચાલીસ રૂપિયાની એક. રિયલ જાંબુડું ખાતા હોય એવું લાગે ને, પણ એટલે મોંઘી આવે.
હા હા, એવું જ લાગે. હા, જાંબુડા ખાતા હોય.
તો જો આ બાજુ તો પૂરી થઈ ગઈ અને આ ભાઈને રસ જાગ્યો.
કાંઈ પૂરી નથી, કાંઈ પૂરી નથી થઈ.
હે એમ નહીં, આ ભાઈને રસ જાગ્યો, રેવા દ્યો,
ખાલી જો ડગલું કાઢી નાખ.
બસ પપ્પા,
પછી તો તમને કીધે ન થાય.
હા, કઈ હું શરદી થઈ જાય ત્રણ દોઢસો.
નથી લેવી એને હજી, એને આપણે બધી ચખાડ્યું હોય.
એ ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા
રિસીવ મજા આવી ગઈ હો ક્વોલિટી ખાવાની. રિસીવ બધા ટેકડા મારવા મળ્યો.
ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા નહીં નહીં, મારે ક્વોલિટી જ ઓછી ભાવે આમ.
આ બાજુ રોહિત બે ગયો, તાર નથી ખાવી જાંબુ વાળી? કેમ તને જાંબુડા નો ભાવે? રોહિત ને ક્વોલિટી ઓછી ભાવે, એને દૂધ વાળી
એને કાંઈ ભાવતું
ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા
નો. હે
કાંઈ ભાવતું જ નથી, જે
ચકા
મન ખબર છે ને શું ભાવે ઈ.
હોય એ નકરા શું ભાવે
એને વેફરના પડીકા, વેફરના પડીકા, વડાપાવ, એને ચટપટું હોય ને એવું વધારે ભાવે.
ઢીંકા ચકા ઢીંકા ચકા
છે ઘરે નકર જે હોય ને મન નથી ભાવતું, મન નથી ભાવતું કર્યા રાખે.
ને મને ને પપ્પાને એને છે ને ગળ્યું હોય ને એવું વધારે ભાવે.
ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા
કેમ પણ આની ઓય આ ખાવા જાને તું, એ ભલે ને ખવડાવે વાંધો નહીં, આ ખાવા જાને તું તો ન્યા તને આનો ઓલો આપે મસાલો, આની ઉપર મસાલો લગાવીને ખાવાનો.
હમ.
ત્યારે મીઠું ને એવું બધું આપતા
બોલો તો ચાલો ગાઈસ, જાંબુની ક્વોલિટી તમે
બહુ મસ્ત.
જામણ અસર છે, અસર સારી છે,
એકવાર ટ્રાય કરજો. હે હવે નેક્સ્ટ ટાઈમ આપણે બધા આટલું પાછી એક એક વાર લેતા આવશું.
સુપર છે.
ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા ચકા ઢીંકા
આ જો પપ્પાને બોલાવી કે અહીંયા આવો, અહીંયા આવો, મને સખાડો એમ. બસ હવે
આજે
ચાલો ગાઈસ, એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરી દઈએ છીએ. હા, એની ઉપરથી યાદ આવી ગયું, અત્યારે બે દિવસ છે ને સ્કૂલ ખુલી ગઈ છે અને મને કેદુના વિચાર આવતા હતા, અત્યારે લગી તમારે વેકેશનમાં કોઈના છોકરાને કાંઈ નહીં થયું હોય, પણ હવે નિશાળ ખુલી ને મમ્મી, એટલે છોકરાઓને પેટમાં દુખવા મળ્યું, માથું દુખે કોકને, એવું બધું થાય.
ગેસ બંધ કરી દે. હા, જાવું ન હોય ને એટલે
એવું કેમ હશે?
એવું નથી, એમાં
જાવું.
તો
છે ને તું એમ કરતો તને ટીંગા ટોળી કઈ મૂકવા જાવ પડતો.
હા ગાઈઝ, હું છે ને ભણવાનો સોર હતો, આપણે ભણવા જવાનું થાય ને એટલે આપણે વધારે મજા ન આવે. આમાં બીજું નાખ્યું છે ટોપરું, એ ખબર છે?
હા, એ જો.
હમ ઋષિભાઈ જો ટકડા મારે. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye bye. જો આ જો ખિલખોડા કરે.